નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પહેલીવાર યુનિફોર્મ સમયસર મળ્યા. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે 2થી 8 ધોરણના 1,68,000 વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યો. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું ખૂબ જ મોટું બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ, મોજા, શાળાની બેગ વગેરે અનેક જરૂરિયાતની ચીજવસ્તુઓ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. દર વખતે ગણવેશ સહિતની ચીજવસ્તુઓ આપવામાં વિલંબ થવાથી વિદ્યાર્થીઓ, વાલીઓમાં પણ ભારે નારાજગી જોવા મળતી હતી. ગણવેશ મળવાથી વિદ્યાર્થીઓ ખુશખુશાલ. સુરત નગર શિક્ષક સમિતિ દ્વારા શૈક્ષણિક કાર્ય આજથી શરૂ કરવામાં આવેલ છે. શિક્ષણ સમિતિના ચેરમેન અને સમિતિના સભ્ય દ્વારા આગોતરું આયોજન કરીને આ વખતે સત્રની શરૂઆતમાં સુરતનગર શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે 2થી 8 ધોરણના 1,68,000 વિદ્યાર્થીઓ બૂટ, મોજા અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યો. દરેક શાળામાં બાલ વાટિકા અને પહેલા ધોરણના વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી કીટ, સ્કૂલ બેગ અને ગણવેશ દરેક શાળાઓમાં પહોંચી ગયો. શાળા પ્રવેશ ઉત્સવમાં આપવામાં આવશે અને બોમ્બે માર્કેટ પાસે આવેલી શાળા નંબર 68 અને નંબર 69, નંબર 71 શાળામાં બાળકોને બૂટ અને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને સમયસર તમામ ચીજવસ્તુઓ પહોંચાડવાનો નિર્ણય સફળ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિનોદ ગજેરાએ જણાવ્યું કે આ વખતે વિદ્યાર્થીઓને ઝડપથી ગણવેશ, બૂટ, મોજા સહિતની વિદ્યાર્થીઓને કીટ તેમના આપી દેવામાં આવી છે અને વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખૂબ જ સંતોષ અને સ્મિત જોવા મળ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું શિક્ષણનું સ્તર ખૂબ સારી રીતે વધ્યું છે. વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે અને તેના જે આંકડા સામે આવી રહ્યા છે તે પરથી સ્પષ્ટ છે કે વિદ્યાર્થીઓ, ખાસ કરીને વાલીઓ, ખાનગી શાળામાં પ્રવેશ અપાવવા કરતાં પોતાના બાળકોને સરકારી શાળાઓમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં પ્રવેશ આપવા માટે પ્રયાસ કરે છે. અમારા માટે પણ ખૂબ જ ગૌરવની વાત છે. એવી જ રીતે આગામી દિવસોમાં રમતગમત ક્ષેત્રની અંદર પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ આગળ આવે તેવા તમામ પ્રયાસો કરી રહ્યા છે. Reporter Rajubhai Sukhadiya, News7India.
હું કાનાણી તૃપ્તિ હર્ષદભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક 218માં ફરજ બજાવું છું.
નવું શિક્ષણ ક્ષેત્ર શરૂ થઈ ગયું, કેવા પ્રકારનો અહીંયા માહોલ છે? કઈ રીતે બાળકો આવે?
નવા સત્રથી જ બાળકો, પહેલા દિવસથી જ બાળકોની શાળામાં હાજરી જોવા મળે છે અને બાળકો ઉત્સાહભેર શાળાએ આવતા થઈ ગયેલા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ યુનિફોર્મ આપી દીધો છે?
હા, ગણવેશ અને બૂટ મળી ગયેલા છે.
અત્યારે કેટલા જોડી ગણવેશ આપે છે અને કઈ રીતના અહીંયા બાળકોને આપવામાં આવે?
અમારી ગયા વર્ષની સંખ્યા પ્રમાણે જેટલા બાળકો હતા, મારે ગયા વર્ષે 527 બાળકો હતા, તો 527 27 બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની વિતરણની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજે દરરોજ અપાતા જાય છે.